સભાસદશ્રીઓને વિનંતી છે, ન બોલતા હોય તો ધીરે ધીરે બહાર નીકળી જશે. ઇન્ટરવ્યુ પણ બહાર લઈએ તો વધારે સારું.
દર્શક મિત્રો, Vadodara મહાનગરપાલિકાની ચાલુ સભા, જે સામાન્ય સભા મળી હતી અને આજે સભા હોલ છે પાલિકા ખાતેનો, એકાએક એસીમાં શોર્ટ સર્કિટથી જે ધુમાડાના ગોટે ગોટા હતા તે બહાર નીકળવાના શરૂ થયા હતા. તેના લીધે તમામ જે સભાસદો હતા, જે ચાલુ સભામાં બેઠા હતા, તેઓ ક્યાંક ને ક્યાંક અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. પરંતુ એક સારી બાબત એ છે કે ફાયર બ્રિગેડના જવાનો અહીંયા ઉપસ્થિત હતા અને તેઓ દ્વારા તાત્કાલિક જે ફાયરના સાધનો છે તેનાથી આ જે આગ છે તેના પર કાબુ મેળવવામાં આવી છે. ક્યાંક ને ક્યાંક એસીમાં શોર્ટ સર્કિટથી આગ લાગવાના કારણે ધુમાડાના જે ગોટે ગોટા છે તે સભા હોલમાં ફરી વળ્યા હતા અને સમગ્ર સભા હોલ અત્યારે ધુમાડાથી ભરાઈ ગયો હતો. ત્યારે Vadodara મહાનગરપાલિકાની આજે સામાન્ય સભા મળી હતી અને સભા હોલમાં આ એક જૂનું એસી છે અને એસીમાં એકાએક આગ લાગતા તમામનો જીવ તાળવે ચોટ્યો હતો અને તમામ જગ્યાઓ પર અત્યારે તમામ જે સભાસદો હતા, તમામ સભાસદો અહીંયાથી અત્યારે હવે રવાના થઈ ચૂક્યા છે અને જે સામાન્ય સભા હતી તે પણ આટોપી લેવાઈ છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો સભા હોલમાં તમામ જે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના સભાસદો અહીંયા બેસતા હોય છે અને Vadodara શહેરના વિકાસલક્ષી પ્રશ્નો બાબતે ચર્ચા કરતા હોય છે. ત્યારે એકાએક જે આ એસીમાં શોર્ટ સર્કિટ થવાના કારણે આગ લાગી હતી અને ધુમાડાના જે ગોટે ગોટા છે તે સમગ્ર સભામાં ફરી વળ્યા હતા. આપણી સાથે કાઉન્સિલર હેમિસાબેન પણ છે. હેમિસાબેન, શું કહેવા માંગશો? ચાલુ સભામાં આ રીતે એક શોર્ટ સર્કિટ થયું છે અને તેના લીધે હવે સભા પણ આટોપી લેવાય છે, શું કહેશો?
આજે ચાલુ સભા દરમિયાન એસીમાંથી એક ફાયર જેવું દેખાયું કે શોર્ટ સર્કિટની ઘટના બની છે, પણ લકીલી કોઈ જાનહાનિ નથી થઈ કે કોઈને પણ નુકસાન નથી પહોંચ્યું. પણ તાત્કાલિક ફાયર સેફટી હોવાથી અહીંયા ફાયર ડિપાર્ટમેન્ટના માણસો પણ હાજર હતા. એ લોકોએ જે પણ આ અત્યારે એની કામગીરી કરી અને આગ જેવું થતું હતું પણ એ અટકાવી દીધું અને અત્યારે કામગીરી કરી દીધી છે. અમે ડેપ્યુટી મેયરશ્રીને પણ રજૂઆત કરી કે આવું કોઈ પણ આ વિષય પહેલી વાર બન્યો છે, આવું પહેલી વાર થયું છે.
લકીલી આપણે કોઈ જાનમાની નહીં થઈ, પણ અહીંયા તાત્કાલિક સભાગૃહમાં જેટલું બી ઇલેક્ટ્રિસિટીનું જે પણ કામગીરી છે, વાયરિંગનું કામ છે, એ તાત્કાલિક ચેક કરાવવું જોઈએ, એટલે ફરી આવી ઘટના ન બને.
ચોક્કસ, તો જે રીતે આપ આજે એસી જોઈ રહ્યા છો, ઘણા એસી એવા છે કે જે વર્ષા વર્ષો જૂના છે અને વર્ષો જૂના એસીમાં જ એકાએક આ રીતે આગ લાગવાના કારણે શોર્ટ સર્કિટથી અને તેમાં ધુમાડાના ગોટે ગોટા અહીંયા સભા હોલમાં ફરી વળ્યા હતા. Vadodara મહાનગરપાલિકાનું આ એક સભા હોલ છે અને સભા હોલમાં અહીંયાથી જ બેસીને તમામ જે નિર્ણયો છે તે લેવામાં આવતા હોય છે. ત્યારે અત્યારે જે રીતે આપ જોઈ શકો છો કે ચાલુ સભામાં એકાએક આ રીતનો બનાવ બનતા તમામ જે કાઉન્સિલર હતા તે તમામ લોકો માં ક્યાંક ને ક્યાંક અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. અને દર્શક મિત્રો, જે રીતે વાત કરવામાં આવે તો Vadodara મહાનગરપાલિકામાં તમામ જે સેફ્ટીના સાધનો છે તે ઉપલબ્ધ છે, પરંતુ આ એક એસી એક હતું અને એસીના જ્યારે આગ લાગવાનો બનાવ બન્યો ત્યારે તાત્કાલિક જે જવાનો અહીંયા ફાયર બ્રિગેડના જવાનો અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા હતા અને તેમના દ્વારા આગ પર કાબુ પણ મેળવી લેવામાં આવ્યો છે. ખાસ કરીને જાનમાલને કોઈ નુકસાન નથી થયું, પરંતુ કાઉન્સિલરનું પણ કહેવું છે કે તાત્કાલિક અસરથી વાયરિંગ પણ ચેક કરાવવામાં આવે અને આવું જો કોઈ પણ વસ્તુ જણાતી હોય કે જે નુકસાનકારક હોય તેને તાત્કાલિક બદલવામાં આવે. અત્યારે તો આજે સભા ચાલુ હતી, ચાલુ સભામાં જ આ રીતનો બનાવ બન્યો અને તેના જ કારણે સભા પણ આડોટી આટોપી લેવાઈ છે અને તમામ કાઉન્સિલર આ સભા હોલ છોડીને બહાર નીકળી ગયા છે. કેમેરામેન કમલેશ જોશી સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.